નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા. અરે કોકની વાડીમાં ઘૂસીને ચીભડા ચોરતા, ટેટા પાડતા. પછી બધા જ ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી એક સરખી ઢગલી કરતા. એક સરખી ઢગલી કરે ને ભાગ પાડે. આ ભાગ દીકુનો, આ ભાગ ભનિયાનો, ને ભગવાનની એ ઢગલી એમ અમે કહેતા. ભગવાન રાતે આવે છાના માના ને પોતાનો ભાગ ખાઈ જાય એવું અમે કહેતા. પછી મોટા થયા, સુખ, સપના, સગાઈ, પ્રેમ, બંને હાથે કેટ કેટલું ભેગું કર્યું ને ભાગ પાડ્યા. ઘરના, ઘર વખરીના, અરે ગાય ભેંસ બકરીના, પણ ભગવાનનો ભાગ જુદો કાઢ્યો ખરો? રબીશ, ભગવાન એ તે વળી કઈ ચીજ છે? ગઈકાલે અચાનક ભગવાન આવ્યા, મને કે લાવ મારો ભાગ. શું આપું? હું મારા બંને પાનખર સમા ઉજ્જડ હાથ સામે જોઈ રહ્યો. એક સૂકું તરણું નહીં, શેના ભાગ પાડું? આંખોમાં જળજડિયા આવ્યા. તે અડધા જળજડિયા આપ્યા ભગવાનને. ભગવાન હસ્યા, વાહ કહી અને મારા ખભે હાથ મૂક્યો. મને પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? મેં કીધું પચાસનો. અલા સો માંથી અડધા તો તે વાપરી નાખ્યા, હવે તો લાવ મારો ભાગ. તે બાકીના પચાસ વર્ષ ટપ દઈને ભગવાનની હથેળી પર મૂકી દીધા. હવે બસ રાહ જોઉં છું કે ક્યારે ભગવાન આવે છાના માના અને પોતાનો ભાગ બનેલા મને આરોગ્ય, અને હું ભગવાનના મુખમાં ઓગળતો ઓગળતો ઓગળતો.